મારા ભાઈએ મારો એક પગ ટેબલ પર મૂકી અને મને એવી ઠોકી કે મારી ચીસો નીકળી ગઈ. હેલો દોસ્તો, મારું નામ સોનલ છે અને મારી ઉંમર 23 વર્ષની છે. હું મારા મમ્મી પપ્પા અને ભાઈ સાથે રહું છું. આમ તો અમે ગામડાના, પરંતુ મુંબઈ શહેરમાં રહીએ છીએ. એક દિવસ કામથી મારા મમ્મી પપ્પાને ગામડે જવાનું થયું. હું અને મારો મોટો ભાઈ, જેની ઉંમર 26 વર્ષની, તે બંને ઘરે એકલા હતા. મારો ભાઈ આમ તો કંઈ કામકાજ ન કરતો, તે આખો દિવસ ઘરે જ રહેતો હતો. મારો ભાઈ અને હું સાંજનું જમવાનું જમીને તે તેના રૂમમાં ગયો અને હું મારા રૂમમાં જઈને સૂઈ ગઈ. રાતના 12 વાગ્યા આસપાસ હું પાણી પીવા માટે ઉઠી ત્યારે ભાઈના રૂમમાંથી અજીબ અવાજો આવી રહ્યા હતા. મેં દરવાજા પાસે જઈને દરવાજાના કાણામાંથી જોયું તો ભાઈ પોતાના હથિયારને હાથથી હલાવી રહ્યો હતો અને આહ આહના અવાજ કરી રહ્યો હતો. ભાઈનું 7 ઇંચનું હથિયાર જોઈ મને પણ ભાઈનું હથિયાર મારી ગુફામાં લેવાનું મન થયું. મેં પણ મારી ગુફામાં આંગળી નાખી અંદર બહાર કરવાનું શરૂ કર્યું. એવામાં ભાઈનું પાણી નીકળી ગયું. એના પછી તરત જ ભાઈનો દરવાજો ખોલી હું તેના રૂમમાં ગઈ. મને જોઈને ભાઈએ તેના હથિયાર શાલથી ઢાંકી દીધો, પરંતુ મેં પણ શાલ લઈ ભાઈનું 7 ઇંચના હથિયારને મારા હાથમાં લઈ હલાવવા લાગી. ભાઈ પણ સમજી ગયો કે મારે આનું હથિયાર મારી ગુફામાં લેવો છે. પછી ભાઈએ મારા કપડાં ઉતારી મને આખી ઉઘાડી કરી દીધી. પછી ભાઈએ મારી ગુફામાં આંગળી નાખી અંદર બહાર કરી ચલાવવા લાગ્યો. હું પણ ભાઈના હથિયારને હાથમાં લઈ ચાટવા લાગી. પછી ભાઈ ગરમ થઈ ગયો અને એને 7 ઇંચનું હથિયાર મારી ગુફામાં નાખી દીધું. હું ચીસો પાડતી રહી, પરંતુ ભાઈ માન્યો નહીં, એ તો વધારે જોરથી કરવા લાગ્યો. એને સવાર સુધીમાં મારી ગુફા ફાડી નાખી. તો દોસ્તો, તમને આ સ્ટોરી કેવી લાગી? ગમી હોય તો લાઈક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.